નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે રાજ્ય સરકાર દ્વારા વધુ એક જણસીની ટેકાના ભાવે ખરીદી બાબતની મહત્વપૂર્ણ માહિતી સામે આવી રહી છે. તો તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને અત્યારે રાજ્ય સરકાર દ્વારા મગફળી, સોયાબીન સહિતની વિવિધ જણસીઓની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને ખરીફ પાક ગણવામાં આવતી તુવેરની ખરીદી બાબતે પણ મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહી છે. તો ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટે તુવેરની ખરીદી બાબતે મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહી છે તે જોઈએ તો આ વખતે જે તુવેરનો પ્રતિ ક્વિન્ટલનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે તે આઠ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે સોળસો રૂપિયા પ્રતિ મણ તુવેરનો ભાવ રાખવામાં આવ્યો છે. અને જે પણ મિત્રો ટેકાના ભાવે તુવેર વેચવા માગે છે તેમના માટે રાજ્ય સરકાર દ્વારા આ વખતે જે રજિસ્ટ્રેશનની તારીખ છે તે જાહેર કરવામાં આવી છે. તો રાજ્ય સરકાર દ્વારા પંદર બાર બે હજાર પચીસથી લઈ અને એક સોરી ચૌદ એક બે હજાર પચીસ સુધી, ચૌદ એક બે હજાર છવ્વીસ સુધીનો સમયગાળો, એટલે કે એક મહિના સુધીનો સમયગાળો. તારીખ ખાસ ધ્યાનમાં લેજો, પંદર બાર બે હજાર પચીસથી ચૌદ એક બે હજાર છવ્વીસ સુધી એક મહિના દરમિયાન તમે ટેકાના ભાવે તુવેર વેચવા માગો છો તો આ તારીખો દરમિયાન તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. એટલે વધુ એક મહત્વપૂર્ણ ટેકાના ભાવે ખરીદી બાબતની રાજ્ય સરકાર દ્વારા મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહી છે. તો જે પણ મિત્રો ટેકાના ભાવે તુવેર વેચવા માગે છે તે આ તારીખનો સમયગાળો, એટલે કે જે એક મહિનાનો સમયગાળો આપ્યો છે તેમાં પોતાના જે ગ્રામ્ય વિસ્તારમાં જે કેન્દ્રો હોય છે ત્યાં તમે જઈ અને નોંધણી કરાવી શકો છો, રજિસ્ટ્રેશન કરાવી શકો છો. ધન્યવાદ.